સ્વાગત છે તમારું સાંજના બ્લોગમાં, સોરી સોરી, રાતના 12:30 વાગ્યાના બ્લોગમાં. અને અત્યારે સિરિયસલી 12:30 જ વાગ્યા. અને અત્યારે ભાઈ આજ છે તેજલ દીદીનો બર્થડે, અમે એને વિશ કરવાનું છે. અને એ અંદર સૂતી અને હું અત્યારે હોલમાં લાઇટ ચાલુ કરીને આવી છું અને મેં એને વિશ કરવાનું છે અટાણે. અને મમ્મી પપ્પા એ બારોબાર છે, તો ચાલો હવે અંદર જઈએ અને મેં એને વિશ કરી દઈએ. એને ખબર નથી કે અમે બારોબાર છીએ, તો ચાલો એને વિશ કરી દઈએ ફટાફટ. તો ચલો. Happy birthday.
Thank you.
Happy happy birthday to you.
Thank you.
Happy birthday.
Happy birthday.
બધાને જય શ્રી કૃષ્ણ અને કેમ છો બધા, મજામાં? તો ભાઈ આપણે તમે આગળ જોયું જ છે કે 12:30 વાગે બ્લોગ આપણે ચાલુ કર્યો હતો સાંજે અને તેજલ દીદીને બર્થડે વિશ કરી દીધું અને ભાઈ ઇન્સ્ટા અને વોટ્સઅપમાં સ્ટોરી મૂકી દીધી, સ્ટેટસ મૂકી દીધું અને પછી તો સૂઈ ગયા બધા. અને અત્યારે હવે જવાનું છે, અત્યારે તો 4:30 વાગી ગયા. સવારે જવું હતું ગામમાં દર્શન કરવા, પણ પપ્પાને કામ આવી ગયું એટલા માટે ન જવાનું. તો અત્યારે જવાનું છે મહાદેવજીના દર્શન કરવા. અને પહેલાં ભાઈ આપણે કરવાનું છે તેજલ દીદીના ફોટા પાડવા, તો એ પહેલાં કામ કરવાનું છે. અને જો અત્યારે અહીંયા તૈયાર થાય છે અને એ ફટાફટ તૈયાર થઈ જાય પછી એને ફોટા પાડી દઉં અને પછી જવાનું છે ગામમાં. તો ભાઈ આજે એનો બર્થડે છે, તો કંઈક એ બનાવશે ભાઈ સ્પેશિયલ, તો પૂછીએ એને કે ભાઈ શું બનાવવાનું છે આજે? આજ શું બનાવવાનું છે? તો I think એનો અવાજ અહીં નહીં પહોંચ્યો હોય, દૂર છે એટલા માટે. એને એમ કીધું કે અમારે જે જમવું હોય એ બનાવી દેશે. તો મારે શું જમવું કહું? પીઝા ખાવા મારે તો. ભાઈ મેં પીઝાની ડિમાન્ડ કરી, જોઈએ હવે બને કે નહીં. તો ચાલો બધા ફોટા પાડો, પછી જઈએ ગામમાં. આ શું છે વિશ્વ?
લાયન દિવસમાં રેલીમાં લઈ ગયા હતા ગામમાં સુધી.
હે?
પછી ત્યાંથી પાછા સ્કૂલે આવ્યા.
આજ શું છે તને ખબર છે?
શું છે? તેજલબેન બર્થડે.
વિશ કર્યું તે? નથી કર્યું?
ચોકલેટ લઈ આવ્યા નહીં ને.
ચોકલેટ ને? એને કે ચોકલેટ આપે દાદા?
તું આવ ને એટલે તારા માટે ચોકલેટ રાખી મોટી બધી હો.
ચોકલેટ નથી લેવાના.
બર્થડે છે. લેવો.
દેખાતી નથી, બ્લર બ્લર આવે.
વ્યાસ કાકાના બર્થડે માં ચોકલેટ ખાધી, પછી એ પેલા પ્રવીણ દાદાના બર્થડે માં ખાધી, પછી તેજલ બર્થડે માં. મારું માર્ક છે દોય દોય દોયાલી બેડી તો ધરા ધરા જિંદગી લાગે હજો, આ જિંદગી લાગે, જિંદગી લાગે, જો આ જિંદગી લાગે.
હાલો. તો હવે અત્યારે અમે આવ્યા છીએ અહીંયા ભૂતનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. તો ચાલો ભાઈ, દર્શન કરી લઈએ.
દર્શન કર્યા તે?
હા.
ભગવાનને જળ ચડાવ્યું?
ના, ચડાવ્યું તો.
હું ભગવાન પાસે માંગ્યું?
તે હું માંગ્યું પેલા કે.
મેં તો કઈ નથી માંગ્યું.
મેં તો એમ માંગ્યું કે મને ચોકલેટ દઈ દે.
હમ? કયા મંદિરે આવ્યું કે?
ભૂતનાથ મહાદેવ.
Ready ready.
Arya.
એમાં છે ને 108 નામ લખેલા છે ભગવાનના.
108.
હા, પછી તું વાંચતા શીખી જાય ને પછી તું બધા વાંચી લેજે. આ તારે ખાવાનું છે એટલે?
હાલે ખાવાનું છે ને.
આ ભાઈ, હું કેને કીધું આ જમવાનું?
આ કીધું.
હું કેને કીધું તને?
કીધું હો મને, તે તેજલ ગયો.
એનો બર્થડે છે, મારો બર્થડે છે.
એ એ.
મારો છે.
ખોટો ખોટું બોલ.
અહીં કોઈ નથી બનાવવાનું.
ખોટું બોલમાં પાવ કેવા હતું લીધા.
આમ કારેલાનું શાક બનાવવાનું છે.
મસ્તી ગેમમાં આવો ખોટું ખોટું.
કારેલાનું શાક બન અહીંયાથી હું લેતું?
આ શું છે?
એમાં કઈ નથી. એ એ એ, આમ જો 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 જો, ક્યાં છે? આઈ જે.
આ શું?
આઈ જે, આઈ જે.
આઈ ગઈ.
એ કઈ ખાવાનું નથી હો.
ખાવે છે.
કોઈ ખાવાનું નથી.
લે, આ ચોકલેટ ઢીલી લાગતી લાગે, તૂટી ગઈ.
મન તો દે ખાવા ચોકલેટ.
આ વાય કેટલા આખો પેકેટ પીળો ખાઈ જા.
એ કામ કર, ઓલા કે ચોકલેટ દેતો આઈ જા.
હમ.
ઓલે ઘરે તો નથી ખાવું.
હા, લઈ આવો.
એ વિશુ, પડી જા નહીં. એ વિશુ, હાય.
હાય.
ત્યાં કેમ ચડ્યો?
મજા આવે.
દીકરાનો દીકરો થતો હશે ત્યાં તો પેઢી એની દીકરી આમ એની બીની દીકરી એકાદ ભેગી હોય તો ભેગી. ત્રીજી પેઢી આવી, ચોથી.
શું બનાવ્યું જમવા?
પાવભાજી, પાવભાજી, પાવભાજી.
હાય લબુબુ, ઓય.
વાં છે તો નાતી આવું.
હાય લબુબુ, ઓય લબુબુ, શું થયું? નથી બોલવું?
સાહેબ શું છે કઈ દે તો થોડું પડી નાખજે, નકર પછી બાપુ.
इतना ही आता है वो देखो, इतना ही।
બસ ઇતના ही.
इतनी पड़ी आती है भाई, हमको भी सुना है।
લેતી આવું.